અહીંયા બની રહી છે મસ્ત મજાની જલેબી જો લાઈવ. અને ભાઈ અહીંયા ગરમા ગરમ ભજીયા લાઈવ બની રહ્યા છે ભાઈ, જબરદસ્ત. અંબાજી માના આશીર્વાદથી માના પ્રસાદ રૂપે ખમણ ખવડાવે છે.
જેમ કહેવાય કે લોકોને છે ને મસ્ત મજાની તરબૂચની સેવા.
ફ્રૂટમાં કેળાના છે ને કેરેટના કેરેટ ભર્યા છે અને આ બધા જે ભાવિ ભક્તો છે ને એના માટે સ્પેશિયલી પ્રસાદ છે.
જોઈ શકો છો અહીંયા સરસ મજાનો માનો રથ. જય અંબે, જય અંબે, જય અંબે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? પહેલા તો બધાને જય અંબે. તો ગાઈસ, અત્યારે અંબાજીની પગપાળા શરૂ છે અને ઘણા જ ભાવિ ભક્તો જે છે એ માના દર્શન માટે ઉમટી પડ્યા છે. તો અત્યારે હાલ આપણે છે ને અમદાવાદથી થોડે દૂર અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર અડાલજથી થોડાક જ આગળ છીએ અને અહીંયા સરસ મજાનો નાસ્તાનો કેમ્પ છે જે સવારથી ધમધમતો જ હોય છે. અત્યારે હાલ આપણે ખોડેજ જે ગામ છે એની ટૂંક જ નજીકની અંદર છીએ અને ખાસ અહીંયા સરસ મજાનો કેમ્પ છે. તમે જુઓ તો અહીંયા ખાસ જબરદસ્ત એક સેવા કેન્દ્ર છે જ્યાં હાલ બધા નાસ્તો બાસ્તો કરે છે અને સવારનો સમય હોય એટલે ઓલમોસ્ટ બધા જે છે ને એ ભાઈ નાસ્તો કરતા હોય છે. તો આપણે જઈએ, જોઈએ કે કઈ રીતના સેવાનો કેમ્પ. તો ભાઈ જો આ રીતના છે ને સેવાનો કેન્દ્ર છે, વંદે માતરમ વિશ્વકર્મા મિત્ર મંડળ ગોતા તરફથી આ સેવાનો કેન્દ્ર છે. જેમ કે સરસ મજાના જે અત્યારે એમાં છે ને જલેબી છે, ભજીયા છે, એ રીતના બધું બને છે. જો અહીંયા મસ્ત મજાનું આ ભાઈઓ બધા છે ને મસ્ત મજાની સેવા કરે છે અત્યારમાં. અને આ ભાઈ જો અત્યારમાં મસ્ત મજાનો બધાને નાસ્તો કરાવે છે. અને આ બાજુ છે ને એ ભાવિ ભક્તો બધા છે એ અત્યારે હાલ પ્રસાદ લઈ રહ્યા છે. જો
આ રીતના છે ને કાઉન્ટર છે અને અહીંયા તમે જુઓ તો ફ્રૂટમાં કેળાના છે ને કેરેટના કેરેટ ભર્યા છે અને આ બધા જે ભાવિ ભક્તો છે ને એના માટે સ્પેશિયલી પ્રસાદ છે. અને આ બાજુ તમે જુઓ તો સરસ મજાના ભાઈઓ છે ને એ હાલ બટેટા છે એ ફોલી રહ્યા છે અને ખાસ તો છે ને આ બધી સેવા કરે છે. જો સામે ભજીયા મસ્ત મજાના બને છે. જો આ જગ્યા પર બધું કામ ચાલુ છે, સેવા કરે છે લોકો. જો
અહીંયા તમે જુઓ તો મસ્ત મજાની જે ગરમા ગરમ લાઈવ જે છે એ જલેબી બની રહી છે ભાઈ. જો મોટા તવાની અંદર મૂકેલી છે અને બાજુમાં તમે જુઓ તો મસ્ત મજાના ભજીયા છે ને એ ગરમા ગરમ બની રહ્યા છે. જેથી કરીને જેટલા પણ પદયાત્રીઓ નીકળે સવારમાં એને સવારમાં નાસ્તામાં ભજીયા અને જલેબી ભાઈ. તો ભાઈ અત્યારે આપણે છીએ ને ગાંધીનગરથી હિંમતનગર હાઈવે ઉપર છીએ અને ખાસ તમને બીજી જાણ કરી દઉં કે ગાંધીનગરથી અને આપણે જે અગાઉનો કેમ્પ જોયો હતો એની વચ્ચે એવો કોઈ મોટો કેમ્પ નથી, એટલે ખાસ તમે એ વાતનું ધ્યાન રાખજો. અને અત્યારે તમે જુઓ તો હાલ જે છે એ ગામ દશેલા ગાંધીનગર તરફથી આ સરસ મજાનો અંબાજી પગપાળા યાત્રાળુ સેવા કેમ્પ છે ને એ જબરદસ્ત ગોઠવેલો છે. અને અહીંયા તમને છે ને મસ્ત મજાની સેવા જે છે ને એ મળી જવાની છે. શું હોય તો પણ મળી જશે, બેસવા માટે પણ મળી જશે અને નાસ્તો વાસ્તો કરવા માટે પણ મળી જશે. અત્યારે લગભગ મોર્નિંગનો સમય છે 9:30 10નો અને અત્યારે તમે જુઓ તો બધા જે ભાઈ ભક્તો છે ને એ મસ્ત મજાના નાસ્તો કરે છે. જો હાલ જે અત્યારે મસ્ત મજાના જલપેશભાઈની શૂટ બૂટ કરીને નીકળી ગયા. અને અહીંયા ચા પાણી અને નાસ્તો, આ આપણે રંઘોળાની પ્રખ્યાત ફુલવડી કે એ, અને સામે છે ને મસ્ત મજાનો ચા છે. ને આ રીતના બધા ભાઈ ભક્તો છે ને અત્યારે હાલ જે છે એ પ્રસાદ લઈ રહ્યા છે.
તો ભાઈ મહાદેવનગર જે ગાંધીનગરથી થોડેક દૂર આવેલું છે અને વસ્ત્રાલ રોડ, અત્યારે હાલ જે જગ્યા ઉપર ઊભો છું એનું એડ્રેસ છે. અને અહીંયા જબરદસ્ત સેવાનો કેમ્પ છે, જ્યાં એમ કહેવાય કે લોકોને છે ને મસ્ત મજાની તરબૂચની સેવા આપે છે. તો જોઈ શકો છો આ રીતના પહેલાં સ્ટાર્ટિંગમાં છે ને અહીંયા તમને પાણી જોવા મળશે અને પછી અહીંયા તમે જુઓ તો મસ્ત મજાનો છે જય માતાજી મિત્ર મંડળ આયોજન દ્વારા મહાદેવનગર વસ્ત્રાલ રોડ અમદાવાદ એ તરફથી છે ને મસ્ત મજાના જે તરબૂચ છે ને એ ખવડાવે છે. અને લાસ્ટ 14 વર્ષથી આ લોકો છે ને સેવા આપે છે. જોઈ શકો છો આ રીતના જબરદસ્ત અહીંયા પ્રસાદ છે અને આ બાજુ બેન છે એ મસ્ત મજાના તરબૂચ ખવડાવે છે અને પાછળ છે ને એ મસ્ત મજાના તરબૂચ છે ને કટિંગ કરેલા છે, આખું સ્ટોલ.
તો ગાઈસ અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના માતાઓ અને બહેનો છે ને મસ્ત મજાનો રાસ લે છે. અને અહીંયા આગળ લખેલું છે વિસામો. વિસામો એટલે તમને ખબર જ છે કે આરામ. અહીંયા છે ને બધા લોકો જે છે એ મસ્ત મજાના છે ને આરામ કરી રહ્યા છે. જો આ રીતના મસ્ત મજાનો કેમ્પ છે અને ખાસ કરીને બધા લોકો હાલ જે છે એ બેઠા છે. અને ખાસ બીજું એ કે અત્યારે લગભગ છે ને 11 આજુબાજુનો સમય છે, જેથી કરીને નાસ્તો છે એ લોકો કરતા હોય છે. અહીંયા તમે જુઓ તો મસ્ત મજાનો આ રીતના લાઈવ ઢોકળા છે. અહીંયા તમે જુઓ તો મસ્ત મજાની ચા છે ને એ ભરવાનું કામકાજ દાદા કરે છે અને મસ્ત મજાનો નાસ્તો છે. અને પાછળ જોઈએ તો મસ્ત મજાનું છે ને એ રસોડું છે. અને આ બાજુ તમે જુઓ તો ધમધમતો સેવાનો કેમ્પ છે. અને આ બાજુ તમે જોશો તો મસ્ત મજાનું જે છે ને એ રસોડું ચાલુ છે. તે જો આ જે છે એ મસ્ત મજાની ચાસણી છે, આપણે એમ કહેવાય કે જલેબી માટે. અને અહીંયા જો ગરમા ગરમ જે છે ને એ મસ્ત મજાની પૂરીઓ છે એ શરૂ થઈ ગઈ છે. અને આ જે છે એ જલેબીની ચાસણી છે. આ રીતના કંઈક વ્યવસ્થા. તો ગાઈસ જોઈ શકો છો આ રીતના જે માનો રથ છે ને ભાઈ એ લઈ અને સ્વયંસેવકો છે, શ્રદ્ધાળુઓ જે છે એ નીકળી ગયા છે. જોઈ શકો છો આ રીતના બધા જે ચાલુ વરસાદે હોય ત્યારે એમ કહે કે માના દર્શન કરવા. અને કાકા જો તમે સરસ મજાના માના દર્શન માટે જાય છે ભાઈ. અને પાછળ જે છે ને એમનો રથ છે અને આ જે બધા ભાઈઓ છે એ હાથે જો માનો રથ ખેંચી અને જાય છે ભાઈ. આ વસ્તુ જે છે ને એ તો ખાસ કરીને નસીબવાળા હોય ને એને જ તમને જોવા મળે. મારો અવાજ થોડો કપાશે, બાકી તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો માનો રથ. જય અંબે, જય અંબે, જય અંબે.
તો ભાઈ અત્યારે છે ને ઓલમોસ્ટ આપણે પ્રાંતિજ પહોંચવા આવ્યા છીએ અને લગભગ ગાંધીનગરથી જેટલા કેમ્પ આપણે કવર થાય એટલા બધા વિડીયોમાં તમને કવર કરીને બતાવ્યા છે. અને ખાસ બીજું એ કે ગાંધીનગરથી અહીંયા સુધી પહોંચવામાં છે ને તમને એવો કોઈ મોટો કેમ્પ નહીં જોવા મળે જ્યાં તમે રાત્રિ રોકાણ કરી શકો. બધા જે કેમ્પ છે એ નાના નાના છે, એટલે ખાસ કરીને તમારે થોડુંક ધ્યાનમાં એ લેવાનું છે કે તમે હિંમતનગર સુધી છે ને એ રાત્રિ રોકાણ પહેલાં પહોંચી જવાનું રહેશે. બાકી અહીંયા તમે જોશો તો સરસ મજાનો અહીંયા કેમ્પ આપેલો છે, ભવ્ય સેવા કેમ્પ છે, જે નેશનલ હાઈવે 48 ઉપર છે, દલપુર ગામ છે, તાલુકો પ્રાંતિજ એનું સ્થળ છે. અને આ બાજુ તમે જુઓ તો મસ્ત મજાની વ્યવસ્થા છે, જેની અંદર તમને જમવા માટે મસ્ત મજાની કઢી ખીચડી છે, સવારે નાસ્તો છે, એ બધી વસ્તુ છે ને તમને ભાઈ મળી રહેવાની છે. બાકી અહીંયા તમે જુઓ તો મસ્ત મજાનું જે આરામ માટેની પણ વ્યવસ્થા છે. અને હાલ ઘણા જ ભાવિ ભક્તો છે ને એ ભાઈ પ્રસાદ લઈ રહ્યા છે. જો આ રીતના બધા પ્રસાદ લે અને ખાસ કરીને જો આ બધા ગ્રુપમાં આવેલા છે. અને અહીંયા તમે જુઓ તો ખાસ તો ખુરશીઓ પણ મૂકી દીધી છે, જેથી કરીને તમે ને મસ્ત મજાની આરામ બારામ કરીને પ્રસાદી લઈ શકો. બાકી આ લોકો જો મસ્ત મજાની સેવા આપે છે. અને અહીંયા છે સરસ મજાનો એમ કહેવાય કે ડોમ, જેની અંદર મસ્ત મજાના ગાદલા પણ પાથરી દીધા છે. તો તમે જોઈ શકો છો આ રીતના છે અને તમારે આરામ કરવો હોય ને તો મસ્ત મજાનો આરામ થઈ જાય. તો હાલો ધીરે ધીરે આગળ આપણે છે ને આગળ વધીએ અને પછી હજી હિંમતનગર સુધીમાં કેટલા કેમ્પ છે ને એ આપણે જોઈશું.
તો ભાઈ હિંમતનગર પહોંચો ને એ પહેલા એક સરસ મજાનો દહેગામ તાલુકાનો એક સરસ મજાનું ગામ છે, જેનો અહીંયા સરસ મજાનો કેમ્પ છે.
જય અંબે બોલતા તો માતાજીનો પ્રસાદ લેવાનો મિત્રો.
જો અંબાજી માતાના આશીર્વાદથી જય અંબે વિસામો માના પ્રસાદ સ્વરૂપે સરસ મજાનું અહીંયા પાણીની વ્યવસ્થા છે. પછી આગળ તમે જુઓ ને તો મસ્ત મજાનો જે ખમણની સેવા જે છે એ ખવડાવે છે. તમે જુઓ આ રીતના મસ્ત મજાનો એક લાઈવ જે ખમણ છે ને એ ભાઈ ખવડાવે છે. જો આ રીતના સરસ મજાના જે ભાવિ ભક્તો છે ને એ પ્રસાદમાં ખમણ છે ને ભાઈ પ્રસાદ લે છે. જો મસ્ત મજાના લાઈવ ખમણ છે અને ભાઈ લાઈવ જ ખમણની પ્રસાદ શરૂ છે. જોઈ શકો છો આ રીતના છે. અને ખાસ આ જગ્યાનું લોકેશન તમને કહું તો વેલપુરા ગામ છે, દહેગામ તાલુકો અને જિલ્લો ગાંધીનગર.
ઊંચી ટોપકીઓ બનાવવામાં નંબર 1 ગુજરાતમાં એક નંબરનું કામગીરી હોય એવા અહીંયા પધારી રહ્યા છે. મા ભગવતી એમને ખૂબ શક્તિ આપા.